Amreli ના શાસ્ત્રીનગર જે વિસ્તાર છે તેની આજુબાજુ જે રહેણાંક વિસ્તાર છે ત્યાં એક જે આજે દુર્ઘટના સામે આવી, પ્લેન ક્રેશ થયું. પણ જે આ ઘટના બની છે તેમની સંભાવના કેટલાય મહિના પહેલા કલેક્ટર હોય કે પછી આરટીઆઈ દ્વારા જે માહિતી માંગવામાં આવી હોય બધામાં વ્યક્ત કરવામાં આવી હતી કે જે નીચે લોકો રહે છે અને ઉપર જે આ અત્યારે કોઈકને મોતને ભેટી શકે એ જ રીતે જે આ ટ્રેની plane છે તે બધા જ આકાશમાં ઉડી રહ્યા છે. અને જે ઘટના, જે આશંકા થોડા સમય પહેલા વ્યક્ત કરવામાં આવી હતી તે આજે સાચી ફળી છે અને જે દુર્ઘટના સર્જાઈ છે એમાં પાયલોટનું મોત નીપજી ચૂક્યું છે. પણ સવાલ અત્યારે એ થઈ રહ્યા છે કે હવે આમાં જવાબદાર કોને માનવા? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજની ઘટના આપણને યાદ છે, બપોરના 1 વાગ્યા સમયે આ દુર્ઘટના સર્જાઈ કે જ્યારે plane છે તે લેન્ડ થવાનું હતું, પછી એમના પછી ટેકઓફ થવાનું હતું, પાંચમી વખત plane ટેકઓફ થવાનું હતું અને અચાનક ધડાકાભેર નીચે ભટકાયું અને પછી એમાં અચાનક આગ લાગી. આગ એટલી વિકરાળ હતી કે અંદર જે પાયલોટ હતો તેમને પણ ઈજા થઈ અને પછી એમને જ્યારે સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા હતા એ જ સમય દરમિયાન એમનું મોત નીપજી ચૂક્યું છે. પરંતુ જ્યારે પોલીસની ટીમ અહીંયા પહોંચી છે, પછી ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી હતી, બધી જ કામગીરી ચાલી રહી હતી, પણ જે સ્થાનિક છે તેમના દ્વારા પણ ખુલાસા અનેક કરવામાં આવ્યા હતા એ પણ આપણે સાંભળ્યા. પણ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જે આ ઘટના બની છે એ થોડા સમય પહેલા, અને જો મહિનાઓ કહીએ તો પણ ખોટું નથી, કારણ કે અવારનવાર માંગણી કરવામાં આવી હતી કે જે આ plane અત્યારે આકાશમાં ઉડી રહ્યા છે એ રહેણાંક વિસ્તારમાં ન ઉડવા જોઈએ, કોઈ બીજી જગ્યા એમને ફાળવવામાં આવે, એ જગ્યા ઉપર ટ્રેનિંગ લેવામાં આવે. હવે એમની વાત એટલા માટે કરવી છે કારણ કે થોડા સમય પહેલા આપણે 4 એપ્રિલની એક પોસ્ટ છે તેમના ઉપર નજર કરીએ. plane શીખવા Amreli ની આજુબાજુ ખૂબ ખુલ્લી જગ્યા છે, પણ આ માનવ વસ્તીની ઉપર જ શીખે છે. કોઈ દુર્ઘટના માટે જવાબદારોની યાદી અગાઉ રેડી રાખો. આજે હિતેશ સેંજલિયા ત્યાંના જે એક સ્થાનિક છે તેમણે આ પોસ્ટ કરી હતી 4 એપ્રિલના, અને પછી એમણે 10 મિનિટ પહેલા, એટલે કે જ્યારે ઘટના બની એમના પહેલા જ, જ્યારે આખી ઘટના બની ગઈ એમના 10 મિનિટ પછી એમણે આખી પોતાની રીપોસ્ટ કરી અને જણાવ્યું છે કે આ વાત તો મેં થોડા સમય પહેલા કરી લીધેલી છે. અને હવે વાત આવે છે એ વ્યક્તિની કે અજય અગ્રવાલ, જેમણે તારીખ 30/12/2024ના રોજ જે કલેક્ટર છે તેમને પણ એક આવેદનપત્ર આપ્યું છે, તેમના ઉપર પણ નજર કરીએ. 30/12/2024ની ઘટના છે. જય ભારત સાથ જણાવવાનું કે Amreli માં એરપોર્ટની અંદર પાયલોટને plane ઉડાવવાની ટ્રેનિંગ ચાલી રહી છે, તેમાં તે નવા શિખાઉ પાયલોટ plane ઉડાવી રહ્યા છે, તે પણ Amreli વિસ્તારમાં ઉડાવી રહ્યા છે. Amreli નગરજનોની માથે મોત ઝૂમી રહ્યું છે. નવા શિખાઉ પાયલટ હોય તેમજ ખૂબ જ નીચે ચાલતા હોય, પક્ષીઓ ભટકાવવાનો પણ ડર રહે છે, તેને કારણે પણ અકસ્માત થઈ શકે છે. તો મારી માંગણી છે તેમને Amreli બહાર એરોડ્રામથી નદી ઉપર, ખેતરો ઉપર કે ટ્રેનિંગ માટે plane ઉડાવવાની મંજૂરી આપવામાં આવે.
Amreli સિટીની અંદર ન ઉડવું જોઈએ તેવી પણ એમની માંગણી છે. Amreli ઉપર લોકોને અને માલ મિલકતને પણ નુકસાનનો પૂરેપૂરો ખતરો છે. આવું 30/12/2024ના રોજ એક જે અરજી છે તે કલેક્ટરને કરવામાં આવી હતી, તેમ છતાં એમના ઉપર ધ્યાન આપવામાં નથી આવ્યું. જે ધ્યાન આપવામાં નથી આવ્યું તેમનો જ ભોગ છે એક પાયલટ, જે શીખાઉ પાયલોટ છે તે બન્યો છે. અને અહીંયા સારી વાત એ છે કે નીચે કોઈ લોકો નહોતા કે જેથી કરી ઉપરથી plane આવ્યું તો એમને કોઈ ઈજાગ્રસ્ત થઈ. એટલે સારી વાત એ છે કે અત્યારે જે ત્યાંના સ્થાનિકો છે એમના માટે ખાલી ખતરો જ હતો, પરંતુ આગ લાગી એમાં પણ કોઈને કંઈ નુકસાન નથી ગયું, એટલા માટે સારી વાત એ કે લોકો બચી ગયા છે. પરંતુ જ્યારે આ વાત કરવામાં આવી હોય ત્યારે સવાલ એ થાય છે કે આમના જવાબદાર કોણ છે? અવારનવાર રજૂઆત કરવામાં આવે છે તેમ છતાં સાંભળવામાં નથી આવતું, તો પછી આ કહેવા કોને જવાનું? કારણ કે હજુ એક જે આરટીઆઈ કરવામાં આવી હતી તેમનો પણ જે જવાબ છે તે હવે માંગવામાં આવી રહ્યો છે. તેમાં શું વિગત છે તે પણ આપણે સૌથી પહેલા સમજીએ. Amreli તેમજ આજુબાજુની માનવ વસ્તી અને વસાહતો ઉપર સતત શીખવા માટે લગભગ 24 કલાક મંડરાતા રહેતા Amreli એરપોર્ટની પ્રિમાઇસીસમાંથી ઉડતા એરોપ્લેન માટે કોણ જવાબદાર છે અને કોને આભારી છે તે અંગેની જરૂરી માહિતી અને વિગત તેમજ પ્રમાણિત નકલ આપવામાં આવે. આ પણ અત્યારે કહેવામાં આવી રહ્યું હતું. આ શીખવા માટેના એરોપ્લેન માનવીય વસાહતો ઉપરથી જ સતત ઉડાડવા માટેની મંજૂરી માંગનાર અને આપનારની વિગત, જેમાં જે તે સમય મંજૂરી આપનારનું નામ અને હોદ્દો અને સંપર્ક નંબર અને હાલમાં એ હોદ્દા ઉપર જે કોઈ જવાબદાર હોય તેની તમામ વિગત એ બાબતે થયેલ પેપર વર્કની નકલ પણ આપવી. કે જે રીતે આ બધા plane ઉડી રહ્યા છે માનવ વસાહતોની ઉપર, એમને મંજૂરી કોણે આપી છે, વ્યક્તિનું નામ, નંબર, એમનો કયો હોદ્દો છે એ બધું જ આપવાની પણ માંગ કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ વિગત આપવામાં નહોતી આવી, એટલા માટે પણ સવાલ થઈ રહ્યા છે કે અવારનવાર આવી માંગણી કરવામાં આવી છે તેમ છતાં જો કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા, એટલા માટે જે આજે આ દુર્ઘટના બની એ એમનું એક ઉદાહરણ છે. જેમ રોડ ઉપર હેલ્મેટ અને સેફ્ટી તેમજ રાજકોટ અગ્નિકાંડ પછી દરેકે દરેક કોમ્પ્લેક્સમાં દુકાનધારકોના ખર્ચે લાખો રૂપિયાના ફાયર સેફ્ટી લગાવી લોકોની જાનમાલની નુકસાની અંગેની ચિંતા કરી, એમ Amreli ઉપર સતત મંડરાતા રહેતા એરોપ્લેન બાબતે લોકોની સેફ્ટી માટે કયા પ્રકારના પ્રિકોશન જે તે જવાબદાર તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થા અંગેનું પેપર વર્ક, ફોટા કે વિડીયો જે જાહેર જનતાને સલામતીની ખાતરી આપી શકાય તેવી તમામ નકલો વિગતો આપશો. એટલા માટે કારણ કે plane ઉડતું હોય છે, ગમે ત્યારે એમની સાથે કંઈ પણ અકસ્માત બની શકે એમ છે. જો એ અકસ્માત સર્જાય અને plane અચાનક જે ટ્રેનિંગ લઈ રહ્યા હોય લોકો અને એમની સાથે જે plane છે ધડાકાભેર જો રહીશોના વિસ્તારોમાં પડે તો પછી કેટલા બધા લોકોને નુકસાન થાય, એમના જાનમાલને નુકસાન થાય, તેવો પણ સવાલ હતો કે એમની ચિંતા કોણ કરશે? જ્યારે ટીઆરપી અગ્નિકાંડ બન્યો એ પછી કહેવામાં આવ્યું કે ફાયર સેફ્ટીના સાધનો બધે જ મૂકવામાં આવે, પણ અહીંયા તમે કઈ સેફ્ટી આપશો કે અચાનક કોઈને ખબર નથી, કારણ કે રહેણાંક વિસ્તારમાં બધા જે પાયલટ છે ટ્રેનિંગ લઈ રહ્યા હોય અને અચાનક, આ તો એક ટેકનિકલ વસ્તુ છે કે આમાં ગમે ત્યારે ખામી આવી શકે એમ છે અને ગમે ત્યારે આ બધું ઘટી શકે એમ છે. એટલે જે આજે આપણે પરિણામ જોયું છે, આવું જો આવનાર સમયમાં હજુ પણ થશે તો એમની સેફ્ટી કોણ આપશે? કારણ કે હજુ પણ આરટીઆઈમાં ઘણી બધી માહિતી છે તે માંગવામાં આવી છે.
જેમ વાહન ધારકો પાસે ઓછામાં ઓછો થર્ડ પાર્ટી વીમા પોલિસી હોવી ફરજિયાત છે, કેમ કે અકસ્માત સમયે વીમા કંપની ભોગ બનેલ સામેની પાર્ટીને વળતર ચૂકવે. એમાં શિખાવ એરોપ્લેનથી અકસ્માતથી કોઈ પણ જીવ, મનુષ્ય, મિલકત, સંપત્તિને નુકસાન થાય તો એના માટે લેવાયેલ ઇન્સ્યોરન્સ અને વધુમાં વધુ અને ઓછામાં ઓછું કેટલું એક વ્યક્તિ કે એના પરિવારને વળતર આપવા માટેની વીમા પોલિસીમાં કેટલી અને શું વ્યવસ્થા, તેની પ્રામાણિક નકલ, જેમાં પોલિસી કે આકસ્મિક વળતર ચૂકવવા માટેની કોઈ મોટી ડિપોઝિટ મુકાયેલ હોય તો તેની શરતો, એક વ્યક્તિ માટે નક્કી કરાયેલ રકમ વગેરે કાગળની નકલ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. તે અંગેની રકમ અને રકમની વ્યવસ્થા અંગેની સંપૂર્ણ તૈયાર થયેલ કાયદાઓ, નિયમો અને એ અંગેની પોલિસી પેપરની નકલ આપવાની પણ એક મહેરબાની કરવામાં આવી છે. જે આપની કચેરીને લાગુ પડતું ના હોય તો કલમ 6 મુજબ બીજા સત્તામંડળને તબદીલ કરવી. કારણ કે અહીંયા માંગણી એ કરવામાં આવી છે કે આ વ્યક્તિ કોણ છે કે જેમણે મંજૂરી આપી છે, કારણ કે અવારનવાર જો આવી ઘટનાઓ બને છે. છેક 2024 એટલે કે 12મા મહિનામાં પણ એક વિનંતી કરવામાં આવી હતી કે આવા જે plane ઉડી રહ્યા છે માનવ માટે આ ખતરો છે, પક્ષીઓ માટે તો ખતરો છે જ, ગમે ત્યારે એમાં ખામી સર્જાય અને ગમે ત્યારે એમનો અકસ્માત થાય તો plane છે સીધું નીચે જ આવવાનું છે. લોકો નીચે રહેણાંક મકાન હોય અને રહેતા હોય તો અચાનક એમના ઘર ઉપર જે આ plane છે તે પડે તો પછી લોકોને, એમના જાનમાલને, માલ સામાનને બધાને નુકસાન થવાનું છે. તો એમને કોણ સુરક્ષા આપશે? એમને જે નુકસાન ગયું છે એમની ભરપાઈ કોણ કરશે તેવા પણ સવાલ છે. એટલે એ તમામ લોકોની, એ તમામ હોદ્દેદારોની, જવાબદારોની માંગણી કરવામાં આવી છે કે વ્યક્તિના નામ, નંબર આપો તો અમે એમને પૂછી શકીએ. અને કા પછી જે અત્યારે રહેણાંક વિસ્તારની અંદર જે આ તમામ plane છે તે ક્યાંક ને ક્યાંક જે આ પાયલટ છે ટ્રેની એ પ્રેક્ટિસ કરી રહ્યા છે તો એમને કોઈ બીજી જગ્યા ફાળવવામાં આવે, પણ તેમ છતાં સાંભળવામાં નથી આવતું. ક્યાંક એવું લાગે છે કે Amreli ની આ ખાસિયત છે કે જ્યારે બધું થઈ જાય છે પછી જ તંત્ર છે તે ઊંઘમાંથી જાગે છે. પણ હવે અહીંયા તો એ જોવાનું છે કે આ બની ગયું છે અને પછી તેમ છતાં જો આવા જ ટ્રેની plane છે તે Amreli ના રહેણાંક વિસ્તારોની ઉપર ફરશે તો પણ એવું જ લાગશે કે તંત્ર હજુ પણ ઊંઘમાં છે, હજુ પણ જાગ્યું નથી. એમની સામે આ દાખલો બન્યો છે, ટ્રેની પાયલટ જે આ aniket mahajan છે તેમનું મોત થયું છે અને તેમ છતાં જો આ ઘટનામાંથી Amreli નું તંત્ર ન શીખે તો પછી એમને બહેરું તંત્ર અને ઊંધું તંત્ર કહેવું આપણે સાબિત કરે છે કે આ જે તંત્ર છે તે ઊંઘી રહ્યું છે, એમની પાસે કોઈ બીજું કામ છે જ નહીં ઊંઘવા સિવાય. અનેક એવી Amreli ની ઘટના જોઈ છે કે જ્યાં ઘટના બની જાય છે, એમને વારંવાર ટકોર કરવામાં આવે છે, પછી ક્યાંક જઈને થોડા અંશે જેમનું તંત્ર છે જાગે છે. જેમ કે આપણે Amreli નો કાંડ, પત્રકાંડ પણ જોયો હતો. આખી ઘટના બની ગઈ પછી જ બધાને ધીમે ધીમે એવું લાગ્યું કે નામાં કંઈક બીજું જ બની રહ્યું છે, પછી જ સવાલોના મારા શરૂ થયા, એમને ન્યાય માટેના ક્યાંક ને ક્યાંક અલગ અલગ ચોકમાં નિવેદનબાજી શરૂ થઈ, એમને ન્યાય અપાવવા માટે રાત ઉજાગરા શરૂ થયા. પણ Amreli માં કેમ આવું છે કે જ્યારે આવી ઘટનાઓ બને છે એ પછી જ ત્યાંનું તંત્ર જાગે છે? એટલે જ્યારે વિનંતી કરવામાં આવે છે ત્યારે પણ Amreli ના તંત્રએ સમજવું જોઈએ, કારણ કે 3-4 મહિના વીતી ગયા છે, વિનંતી કરવામાં આવી હતી, માંગણી કરવામાં આવી હતી, તેમ છતાં સંતોષવામાં નથી આવી.
એટલે તંત્રને શું જોઈએ છે એ પણ અહીંયા સમજ નથી પડતી, કારણ કે તંત્ર પણ એમની પાસે પણ બે આંખો છે, એ પણ સ્પષ્ટ રીતે જોઈ શકે છે કે ખરેખર જે આ માંગણી છે વ્યાજબી છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે એમ છે. જો ખુલ્લા મેદાનમાં જો આ પ્રેક્ટિસ થતી હોય તો પછી કોઈને નુકસાન ન હોય. પ્રેક્ટિસ કરવાની કોઈને ના પાડવામાં નથી આવી, ટ્રેનિંગ સેન્ટર તમે ખોલો છો એમની પણ કોઈ ના નથી પાડી, પણ અહીંયા સેફટીની વાત છે. તમે કે રહેણાંક વિસ્તારમાં આપણે જોયું છે કે અવારનવાર આ જ રીતે જે ટ્રેની પાયલટ હોય છે એ આ જ રીતે ટ્રેનિંગ લેતા હોય છે અને અવારનવાર ગમે ત્યારે આવી ઘટના સર્જાય છે કે ન કરે નારાયણને ગમે ત્યારે આવી ઘટના સર્જાય તો પછી જવાબ કોને આપવો? જ્યારે જવાબ પછી માંગવામાં આવે છે ત્યારે બધાના નાના મોઢા થઈ જાય છે, પણ જ્યારે કામગીરી કરવાની છે ત્યારે સૌથી પહેલા તંત્રએ સફાળું જાગવાની જરૂર છે, કારણ કે આ દાખલો સામે આવ્યો છે અને તમને ચેતવવામાં આમની પહેલા ઘણા સમય પહેલા ચેતવવામાં આવ્યા હતા, એટલે હજુ પણ સમય છે કે આ એક ઘટના બની છે Amreli માં, આવી કોઈ બીજી ઘટના ન બને તે માટે Amreli ના તંત્રે હવે સફાળું જાગવાની જરૂર છે. અને જે અત્યારે આરટીઆઈ કરવામાં આવી છે, જે હોદ્દેદારો છે, નામ નંબર તમે એ ના આપો તો કંઈ નહીં, પણ તમે એક સુરક્ષાના નામે એક એવા પગલાં તો ભરી જ શકો છો કે જે આવા plane છે, ટ્રેનિંગ લઈ રહ્યા છે, એ તમામને કોઈ ખુલ્લા વિસ્તારમાં મોકલવામાં આવે, જેથી કરીને જે માનવ વસાહત છે તેમાં પણ ક્યાંક ડરનો માહોલ છે તે ના રહે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.